જય સ્વામિનારાયણ. આજના દિવ્ય પ્રસંગ ઉપાસનાના માર્ગનું ધુમ્મસ હટાવીને સ્વામીશ્રીએ બીજી પણ એક મહત્વપૂર્ણ વાત શાસ્ત્રીજી મહારાજના જન્મોત્સવની આ સભામાં કરેલી કે શાસ્ત્રીજી મહારાજને તેમણે ખૂબ રાજી કર્યા હતા. એમનું ઘર મંદિર હતું. આપણે તેમને મહાન રત્ન આપ્યું હતું. તે મહાન રત્ન તે મહંત સ્વામી એ મોટામાં મોટી ભેટ આપી છે. મહંત સ્વામીના દર્શન કરતા શાંતિ થાય એવા પુરુષ છે. યોગીજી મહારાજની એમના ઉપર ખૂબ દ્રષ્ટિ છે. આ મહંત સ્વામીને બિરદાવીને સ્વામીશ્રી દેશ ઉપર આવી પડેલી અન્ય એક દુઃખદ ઘટનાની નોંધ લઈને જણાવેલું કે ભારતમાં વડાપ્રધાન શ્રી લાલ બહાદુર શાસ્ત્રીના અવસાનથી દેશને મોટી જ ખોટ પડી છે. તેમને આ જ સ્થાનમાં પ્રગટ બ્રહ્મ સ્વરૂપ સ્વામી શ્રી યોગીજી મહારાજના આશીર્વાદ મળ્યા હતા. સ્વામી શ્રીજી તેમને અખંડ શાંતિ અર્પે તેવી પ્રાર્થના. શ્રી લાલ બહાદુર શાસ્ત્રીના આકસ્મિક અવસાન નિમિત્તે આજે ઉત્સવ સભા બાદ મહાપ્રસાદનું આયોજન બંધ રાખવામાં આવેલું. સ્વામી શ્રી આ બદલ સૌ હરિભક્તોની ફી માફી માંગી હતી. ભલે કારણ વાજબી હતું, પરંતુ તેને લીધે હરિભક્તોને જમાડી ન શક્યાનું દુઃખ સ્વામીશ્રીના અંતરમાં ચાલી રહેલું. તેનું હૃદય કેટલું કૂણું કોમળ હશે. વહીવટ વ્યવહારની લેસ વૃક્ષતા તેને સ્પર્શી શકી નહોતી. આ અરસામાં અટલાદરામાં રહેતા મોટા સ્વામીને વિચાર આવેલો કે માંદગીમાં સંતોની મર્યાદા મુજબ સારવાર થાય તે માટે આપણે હોસ્પિટલ અહીં કરવી. તેથી તે પ્રકારની જગ્યા પણ તેઓએ શોધી રાખેલી અને આ વખતે યોગીજી મહારાજ દ્વારા એ સૂચિત જગ્યા પર પુષ્પો છંટાવવાનું પણ આયોજન ગોઠવેલું. તે અનુસાર જગ્યા પર જવા માટે યોગીજી મહારાજ અને મોટા સ્વામી ઘોડાગાડીમાં બેઠા. તેની પાછળ સ્વામી શ્રી મણિભાઈ, કોયલીના પુરુષોત્તમદાસ વગેરે બે પાંચ સંતો ભક્તો ચાલી રહેલા. થોડી વારમાં નિશ્ચિત જગ્યા આવતા એક ખેતરમાં જઈને ઘોડાગાડી ઊભી રહી. જેવી ઘોડાગાડી ઊભી રહી કે મોટા સ્વામી તો લાકડીના ટેકે સહેલાઈથી નીચે ઉતરી ગયા, પણ યોગીજી મહારાજ અવસ્થા અને અશક્તિને કારણે નીચે ઉતરવામાં તકલીફ અનુભવી રહેલા. આ દ્રશ્ય પાછળ આવતા સ્વામીશ્રીએ જોયું તરત જ તેઓ ધોતી ઊંચું ખોંસતા દોડ્યા. યોગીજી મહારાજને પોતાના હાથનો ટેકો આપી આસ્તેથી નીચે ઉતાર્યા. સૌ સ્વામીશ્રીએ ઝડપી લીધેલા તકને જોઈ જ રહ્યા. ગુરુ ભક્ત તો સૌ હતા, પણ ગુરુ ભક્તિની સૂઝ અને સતર્કતામાં સ્વામીશ્રી હર હંમેશ મેદાન મારી જતા. અટલાદરાથી સ્વામીશ્રી યોગીજી મહારાજની સાથે જ મુંબઈ પધારેલા અને 17 દિવસ સુધી રોકાઈને સૌને કથા વાર્તાનું સુખ આપેલું. સ્વામીશ્રીના મુંબઈના આ રોકાણ દરમિયાન તારીખ 19 ફેબ્રુઆરીના રોજ ગોરેગાંવમાં ચાલતા યુવક મંડળનું વાર્ષિક સંમેલન હતું. તેમાં પધરાવવાનું આમંત્રણ સૌ યુવકોએ સ્વામીશ્રીને આપેલું, પરંતુ તેઓને અચાનક ગુજરાત તરફ નીકળવાનું થતા તેઓ આ સંમેલનમાં ઉપસ્થિત રહી શકે તેવું ન રહ્યું નહીં. પણ આંગણે આવેલાને રાજી કરવા એ સ્વામીશ્રીનો સ્વધર્મ. તેમાં યુવાનના કોમળ હૈયાને તો તેઓ કેમ ઠેસ લાગવા દે? તેથી વિદાય લેતી વખતે તેઓએ યુવકોને પ્રેરણાપત્ર લખી આપતા જણાવ્યું કે આપના આ વાર્ષિક સંમેલનમાં હાજર નથી રહી શકતો માટે દિલગીર છું. આ સંમેલન સર્વે પ્રકારે સફળ થાય અને દિન પ્રતિદિન મંડળનો ઉત્સાહ વધે અને બળ મળે. સ્વામી શ્રીજીના આશીર્વાદ આપ સર્વેને મળે તે પ્રાર્થના છે. યુવકો સ્વામીશ્રીનું હૃદય છે, તો હૃદય ક્યારે બનીએ? તો તેઓના એક એક વચન જીવનમાં ઉતારીશું અને તે મુજબ વર્તીશું. તો માટે તે શબ્દોનો લક્ષ્યાર્થ કરી આપ સર્વે આગળ વધો અને સર્વે નિષ્ઠાવાન ચારિત્ર્યવાન બનો તેવી પ્રાર્થના છે. મુંબઈથી વડોદરા થઈને સ્વામીશ્રી ફૂલ દોલોત્સવ માટે સારંગપુર પધારેલા. યોગીજી મહારાજ આ ઉત્સવમાં આવવાના નહોતા, પણ સ્વામીશ્રી પધારવાથી સૌને આનંદ થયો. તેઓના હાથે ફગવાની પ્રસાદી મેળવી સૌ ધન્ય થયા. ઉત્સવ બાદ બોચાસણમાં તારીખ 10 માર્ચના રોજ અક્ષર પુરુષોત્તમ વિદ્યાલયના નવા મકાનનો ખાતમુહૂર્ત કરીને સ્વામીશ્રી પુનઃ મુંબઈ જવા નીકળ્યા. મુંબઈમાં બિરાજેલા યોગીજી મહારાજને જાણ હતી કે આજે સ્વામીશ્રી મુંબઈ આવવાના છે. તેથી તેઓ ઉકાળો ગ્રહણ કરવા બિરાજ્યા ત્યારે પ્રમુખ સ્વામીને આપણી સાથે ઉકાળો પીવા બોલાવો તેમ કહ્યું. આજ્ઞા થતા એક સંત સ્વામીશ્રીને બોલાવવા ગયા, પરંતુ તેઓએ કહેવરાવ્યું કે મારે હજી પૂજા કરવાની બાકી છે, માટે મોડું થશે, તો યોગીજી મહારાજને કહેજો કે અલ્પહાર કરી લે. આ સંદેશ જ્યારે યોગીજી મહારાજને મળ્યો ત્યારે તેઓ બોલ્યા, ભલે મોડું થાય, પ્રમુખ સ્વામી આવ્યા પછી જ અમે ઉકાળો લઈશું. આ વાત જ્યારે સ્વામીશ્રીને મળી ત્યારે હવે તેઓને જે બન્યું હતું તે જણાવ્યા સિવાય કોઈ વિકલ્પ ન રહ્યો. ઘટના એવી ઘટેલી કે સ્વામીશ્રી સવારે દાદર સ્ટેશન ઉતરીને મંદિર સુધી આવતા હતા તે વખતે પોતાનું વસ્ત્ર કોઈ સ્ત્રીના વસ્ત્રને અડી ગયું છે તેવી શંકા તેઓને પડેલી. તેથી તેઓ આજે નિષ્કામ વ્રતની શુદ્ધિનો ઉપવાસ કરવાનું નક્કી કરેલું. સાથે રહેતા સેવકો શંકાનું નિવારણ કરવા માટે સ્વામીશ્રીને કહેલું કે સ્વામી, આપ જેવો ધારો છો તેવું કશું બન્યું નથી, અમે આપની સાથે જ હતા, પણ મને શંકા છે કે કોકનું વસ્ત્ર અડી ગયું છે. એમ કહીને સ્વામીશ્રી ઉપવાસ કરવાની બાબતે મચક આપતા જ નહોતા. સૌને આ જાણ થઈ ત્યારે શ્રીજી મહારાજની પરાવાણીના પડઘા સૌના કાનમાં ગુંજી રહ્યા કે ભગવાનનું અલ્પ વચન હોય તેમાં ફેર પડે તો તે મહત વચનમાં ફેર પડ્યો હોય તેમ માનતા હોય એવા જ ભગવદ ભક્ત મોટા સાધુ તે સંગાથે પોતાના જીવને જડી દેવો ને તેના વચનમાં મન કર્મ વચને વર્તવવું. જો કે સ્વામીશ્રી તો આથી આગળ નીકળ્યા તેમ સૌને લાગ્યું. અહીં તો અલ્પ વચનમાં પણ ફેર પડ્યો નહોતો, કેવળ શંકા જ હતી. છતાં સ્વામીશ્રીએ ઉપવાસ શરૂ કરી દીધેલો. યોગીજી મહારાજ જ્યારે જાણ્યું ત્યારે તેઓ હરિભક્તને ઉદ્દેશીને કહ્યું, પ્રમુખ સ્વામી કેવા મોટા, આથી સંસ્થાના પ્રમુખ છતાં થર્ડ ક્લાસમાં મુસાફરી કેવા નિર્માની. પણ હર્ષદભાઈ, આપણે ધ્યાન રાખવું, મુંબઈથી તો પ્રમુખ સ્વામીની ફર્સ્ટ ક્લાસની ટિકિટ જ કઢાવી દેવી અને આવે ત્યારે સ્ટેશને ગાડી મોકલવી. સ્વામીશ્રીનો આવો મહિમા કહેતા કહેતા યોગીજી મહારાજે ઉકાળાની રકાબી પોતાના મોંએ માંડી, પણ તેના મુખ પર દુઃખ અને વ્યગ્રતા સ્પષ્ટપણે જોઈ શકાતા હતા. આજ દિવસે રાત્રે સભામાં વાત કરતા યોગીજી મહારાજ બોલેલા, આજે પ્રમુખ સ્વામી પધાર્યા, મુંબઈ મંડળમાં સોનાનો સૂરજ ઉગ્યો, બધાય લૂંટી લેવો, સમાગમ કરી લેવો, જ્ઞાન પ્રાપ્ત થાય.
સ્વામીનું આખ્યાન જાણવા મળે. જ્યારે જ્યારે યોગીજી મહારાજ સ્વામીશ્રીના મહિમાની વાતો કરતા ત્યારે તેમાં હંમેશા પરાકાષ્ઠા જ જોવા મળતી. શક્ય એટલી મોટી ઉપમા આપીને પોતાના પ્રિય શિષ્યને તેઓ બિરદાવતા રહેતા. મુંબઈના રોકાણ દરમિયાન યોગીજી મહારાજ સાથે સ્વામીશ્રી વિવિધ વિસ્તારોમાં પધારેલા. તેમાં તારીખ 27/3ના રોજ પાર્લાના મહેસાણા મેન્શનના વિશાળ ચોગાનમાં યોજાયેલી જાહેર સત્સંગ સભામાં તેઓએ લાભ આપેલો. ત્યારબાદ તારીખ 31 માર્ચના દિવસે શ્રીજી મહારાજના પ્રાગટ્યનો ઉત્સવ કપોળવાડીમાં ઉજવાયો. અહીં પણ પ્રાસંગિક પ્રવચનો બાદ સ્વામીશ્રીએ શ્રીજી મહારાજના સર્વોપરીપણા વિષયક મર્મભેદક વાતો કરીને સૌને આનંદ પમાડેલો. આ સભામાં સ્વામીશ્રી મહારાજને ભવ્ય હાર અર્પણ કર્યો. યોગીજી મહારાજ પહેરેલા હાર સાથે જ પોતાના સ્થાનેથી ઊભા થઈ ગયેલા અને સ્વામીશ્રી સાથે ફોટો પડાવેલો. ત્યારબાદ તે હાર સ્વામીશ્રીને પહેરાવીને પણ ફોટો લેવડાવ્યો. મેઘને જોઈને મોર ઉલસે તેમ સ્વામીશ્રીને જોઈને યોગીજી મહારાજ આનંદમાં આવી જતા. એ આનંદ આવી ક્રિયાઓ દ્વારા ધરાતલ પર અને સૌના અંતરતલ પર વિસ્તરતો રહેતો. આ અરસામાં દાદુભાઈ અને બાબુભાઈ નામની બે વ્યક્તિઓએ મહિલાઓને પણ પુરુષોની જેમ ભગવા વસ્ત્ર ધારણ કરી ભગવાન ભજવાની વ્યવસ્થા માટે દુરાગ્રહ ભરી પ્રવૃત્તિઓનો ઝંડો ઉપાડેલો. જોકે મહિલાઓ ભગવાન ભજે તે કરતાંય પોતાને માન મોટપ મળે એ હેતુ આ પ્રવૃત્તિના ચાલક બળ તરીકે વિશેષ રૂપમાં હતો. તેઓનો આ ઉપાડ શ્રીજી મહારાજની આજ્ઞાથી તદ્દન વિરુદ્ધ હતો. તેથી યોગીજી મહારાજે આ બાબતે તેઓને અનેકવાર રોકેલા. વળી યોગીજી મહારાજે તેઓને એમ પણ કહેલું કે તમારે પ્રમુખ સ્વામીની આજ્ઞામાં રહેવું, પણ સંસ્થાથી અલગ કે સ્વતંત્ર કંઈ કરવું નહીં. પરંતુ તેઓ યોગીજી મહારાજની આ આજ્ઞાની અવજ્ઞા તો ઠીક, પણ તેઓની સાથે છળકળ કરીને પોતાની પ્રવૃત્તિ બે રોકટોક ચાલુ જ રાખેલી. સ્વામીશ્રી તો વ્યક્તિની વૃત્તિ પ્રવૃત્તિના અચ્છા પરખંદા હતા, તેથી આ બંધુઓના બદ ઇરાદાઓનો તેનો પૂરેપૂરો ખ્યાલ હતો. પરંતુ તેઓ હંમેશા યોગીજી મહારાજના અનુશાસન હેઠળ જ જીવનારા, તેથી તેઓનો આદેશ ન થાય ત્યાં સુધી આ બાબતે હરફ સુદ્ધા ઉચ્ચારતા નહોતા. તે જોઈ સત્સંગના હિતવાંછુ હરિભક્તો તેનો આગ્રહ કરતા કે તમે પ્રમુખ છો, તમારી પાસે સત્તા છે, તે બે ભાઈઓને વિમુખ જ કરી દો, સંપ્રદાયમાંથી હાંકી જ કાઢો. યોગીજી મહારાજને આમાં કંઈ જ પૂછવાનું હોય નહીં. સત્તાની સીડી ભારે લલચાવનારી હોય છે, તેની ઉપર સ્વામીશ્રીને ચઢાવનારા આવા ઘણા મળ્યા, પણ તેઓ કહેતા યોગીજી મહારાજની મરજી વિરુદ્ધ મારે કંઈ કરવું નથી. કેટલાકે તો સ્વામીશ્રી પણ એમ પણ તીર તાક્યું કે તમે બાયલા જેવા છો, કોઈને કંઈ કહી શકતા નથી. આ ટોણા પાછળ જનસામાન્યમાં રહેલા અહમને છંછેડીને વ્યક્તિને સાબદા કરવાની દાનત હતી. પરંતુ દિવાસળી ઘાસની ગંજી પર પડે તો દવ ફેલાય, પથ્થર પર પડવાથી તો આપમેળે જ બુઝાઈ જાય. આ મુજબ સ્વામીશ્રી આગળ આવી યુક્તિ પ્રવૃત્તિનો કોઈ ગજ વાગતો નહીં. પરંતુ સ્વામીશ્રીની આ ધીરજ, સહિષ્ણુતા તથા સાધુતાને પેલા બે બંધુઓ તથા તેઓના મળતિયાઓએ લાચારી માની લીધી અને તેઓને બદનામ કરવા કોઈ કસર છોડી નહીં. તે સૌ એમ સમજતા હતા કે સ્વામીશ્રી જ આપણા માર્ગનો કાંટો છે, તો જો હટી જાય તો આપણો માર્ગ ફૂલ સુવાળો બની જાય.
કારણ કે આ વિદ્રોહી પગલું મૂકે તે પહેલા તો સ્વામીશ્રી તેની દિશા અને ગતિ બંને જાણી જતા. સંસ્થાને છિન્ન ભિન્ન કરવાની પેરવીમાં પડેલા એ સૌ મોટા સ્વામીશ્રીએ જ સંસ્થા, સિદ્ધાંત અને સત્પુરુષની સુરક્ષામાં રહેલા એક દુર્ભેદ્ય કવચ સમાન હતા. તે કવચ જો છેદાઈ ભેદાય તો જ એ વિઘ્ન સંતોષીઓની મેલી મુરાદ બર આવે તેમ હતી. તેથી સ્વામીશ્રીને નષ્ટભ્રષ્ટ કરવાના કંઈક ષડયંત્રો તેઓ દ્વારા ગોઠવાયા. જોકે સ્વામીશ્રીને તો તેની કોઈ તમા નહોતી. નહીં સ્ફરિસ્ફુરિતેન અબધ્યો વિક્ષોભ અપી જાતે. એક સાથે હજાર માછલીઓ પડખા ફેરવે તેથી કાંઈ સમુદ્રમાં ખળભાટ મચી જતો નથી. તે તો એવો જ ધીર ગંભીર થઈને લહેરાતો રહે છે. તેમ સ્વામીશ્રી પણ શાંતિથી પોતાનું કાર્ય કરીએ જતા હતા. પણ એ હીન દશાવાળાઓની કુટિલ પ્રવૃત્તિઓ જ્યારે માઝા મૂકી ત્યારે યોગીજી મહારાજે પ્રવૃત્તિમાં સહકાર ન આપવા સત્સંગીઓનો અનુરોધ કરવાની આજ્ઞા સ્વામીશ્રીને આપી. તે સમયે સ્વામીશ્રી સંસ્થા કે સામાયિકમાં વિજ્ઞપ્તિ પ્રકાશિત કરી કે વલ્લભ વિદ્યાનગરના અક્ષર પુરુષોત્તમ સંસ્થાના તાંબાનું સત્સંગી બાઈઓ માટેનું નવું હરિમંદિર તૈયાર થયેલું છે. તેને અડોઅડ એક સ્વતંત્ર મહિલા આશ્રમ બાંધવામાં આવેલ છે. તે અંગે સૌને જણાવવાનું કે નવા આશ્રમ અંગેની કોઈ પણ પ્રવૃત્તિ સંસ્થાના નામે કોઈ શખ્સ કરતા હોય તેમાં સંસ્થાને કંઈ લાગતું વળગતું નથી. શ્રીજી મહારાજે સ્થાપેલી ધર્મ મર્યાદાનું યથાર્થ પાલન કરનાર પરમ પૂજ્ય બોચાસણ સ્વ બ્રહ્મ સ્વરૂપ યોગી પરમ પૂજ્ય બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજે શ્રીજી મહારાજે સ્થાપેલ ધર્મ મર્યાદા વિરુદ્ધ કરવામાં આવતી આ પ્રકારની પ્રવૃત્તિમાં ક્યારે પણ આજ્ઞા કરી નથી. બાઈઓની દીક્ષા આપવા અંગે આ સંસ્થાની જાણ બહાર બારોબાર પ્રવૃત્તિ જે ચાલી રહી હોય તે અંગે પણ સ્પષ્ટ જણાવવામાં આવે છે કે તે પ્રવૃત્તિ પણ શ્રીજી મહારાજની સ્થાપેલ ધર્મ મર્યાદા અને નિયમો વિરુદ્ધ હોય તે અંગે આ સંસ્થાને તે સાથે કંઈ પણ નિસ્બત નથી. તેમજ ઉપર લખેલી પ્રવૃત્તિ અંગે બારોબાર જે કંઈ ફંડ ફાળા કે દાન વગેરેમાં કોઈએ કાંઈ પણ રકમ આપી હોય તે અંગે સંસ્થાને કંઈ લાગતું વળગતું નથી. તેમજ એવી કોઈ રકમ સંસ્થાને મળી નથી તેની સૌને જાણ થાય. આમ ગુરુ આજ્ઞાને શિરે ચડાવી શ્રીજી સિદ્ધાંતના સમર્થનમાં સ્વામીશ્રીએ શંખનાદ ફૂંકી દીધો.